L C B police સ્ટેશનના કિંમત રૂપિયા એક કરોડ પિસ્તાળીસ લાખ તેત્રીસ હજાર નવસો અઠ્ઠાણુંના ગ્રે કાપડના છેતરપિંડીના તથા મહારાષ્ટ્રના મુંબઈ સિટીના એલટી માર્ગ પોલીસ સ્ટેશનના કિંમત રૂપિયા અગિયાર કરોડ ચૌદ લાખ અડસઠ હજાર ત્રણસો સોળના ગ્રે કાપડના છેતરપિંડીના બંને ગુનાઓમાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા રીઢા આરોપીને પકડી પાડતી ઝોન એક એલસીબી શાખા. મહેરબાન પોલીસ કમિશનર સાહેબ શ્રી સુરત શહેરનાઓ તથા અધિક પોલીસ કમિશનર શ્રી સેક્ટર એક તથા નાયબ પોલીસ કમિશનર શ્રી આલોક કુમાર, ઝોન એક સુરત શહેરનાઓએ નાસતા ફરતા આરોપીઓને શોધવા આપેલ સૂચના અને માર્ગદર્શન અન્વયે ઝોન એક એલસીબી શાખાના પોલીસ માણસો હેડ કોન્સ્ટેબલ સહદેવસિંહ મહિપતસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ અમરતજી બલદેવજી બક્કલ નંબર ત્રણ હજાર પાંચસો છવ્વીસ નાઓની સંયુક્ત બાતમીના આધારે આરોપી નામે કપિલ રાજુલાલ યાદવ, ઉંમર વર્ષ પાંત્રીસ, રહે મકાન નંબર એકસો બત્રીસ, હરિદર્શન સોસાયટી, વિભાગ બી, શેખપુર ગામ, તાલુકો કામરેજ, જિલ્લો સુરતનાને પકડી પાડેલ છે.
તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફેઝલ શેખની સાથે.